Khedaના Nadiadમાં રાહત દરના ખાતરને બમણા ભાવે વેચવાનું કૌભાંડ સામે આવ્યું છે. રાહત દરે અપાતા યુરિયા ખાતરનો ગેરકાયદેસર વેપલો થતો હતો. ખેડૂતોના હકનું ખાતર બારોબાર વેચી મારતા હતા. સલુણ ખાતરની મંડળીમાં આ અંગેનો ખુલાસો થયો છે. સરકાર ખેડૂતોને જે ખાતર રાહત દરે આપે છે તેમાં જ કૌભાંડ કરાયું. સલુણ ગામે યુરિયાની મંડળી ચલાવનાર સહિત 3 લોકો સામે ફરિયાદ થઈ છે. પોલીસે જાતે ફરિયાદી બનીને 3 લોકો સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. સલમાન સલીમ મંસૂરી, વિપુલ ચૌહાણ અને હર્ષિલ પટેલ સામે ગુનો નોંધાયો છે. પોલીસે ગોડાઉનમાંથી યુરિયા ખાતરની આશરે 66,000 રૂપિયાની 250 જેટલી બેગ, યુરિયા ખાતરનો પાવડર ભરેલી પ્લાસ્ટિકની 21 જેટલી કોથળી, ખાલી પ્લાસ્ટિકની 1135 કોથળી અને ખાતરની કોથળીઓ ઝડપી પાડી હતી.
આ કામના જે આરોપી છે એ લોકોએ વલેટવા ખાતે એક ગોડાઉન ભાડે રાખેલું અને એ વલેટવા ખાતેના ગોડાઉનમાં સલૂણની જે કૃપકોના ગોડાઉનમાંથી જે આવતી કંટ્રોલ રેટનું જે ખાતર હતું, યુરિયા ખાતર નીમ કોટેડ, એ યુરિયા ખાતર મંગાવતા હતા અને એ વલેટવાના ગોડાઉનમાં એ ખાતરને અન્ય થેલીઓમાં પેક કરી અને એને ચીખલી ખાતેની એક કંપનીમાં કોમર્શિયલ વેચાણ કરીને મોકલતા હતા. એ અનુસંધાને પોલીસે 3 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલ છે.
હાલમાં આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
આરોપીની ધરપકડ કરવાના ચક્રો ગતિમાન કરવામાં આવેલા છે.
કઈ કઈ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
આઈપીસી કલમ 465, 471, આવશ્યક ચીજ વસ્તુ ધારાની કલમ 3 અને કલમ 7 અન્વયે ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ગુજરાતમાં ખેડૂતોના હકનું મહામૂલ્યું જે સબસિડીવાળું ખાતર છે તેનું મસ્ત મોટું કૌભાંડ ખેડા પોલીસ, જે વડતાલ પોલીસ છે તેણે ઝડપી પાડ્યું છે. જો વાત કરવા જઈએ તો હાલ આપણે છીએ વલેટવા શ્રીજીપુરા જે રસ્તો છે તે રસ્તા પર આવેલું આ સંકલ્પ ગોડાઉન છે. સંકલ્પ ગોડાઉનમાંથી ગત 21 તારીખે વડતાલ પોલીસે અહીંયા રેડ કરી હતી ને રેડ કરી અને જે સબસિડીવાળું ખાતર છે તે ખાતરની 250 જેટલી જે થેલીઓ છે તે કબજે લીધી હતી અને તેના સેમ્પલ પણ રિપોર્ટ કરવા મોકલ્યા હતા અને તે બાદમાં રિપોર્ટમાં જણાવવામાં આવ્યું હતું કે આ જે છે તે સબસિડીવાળું ખાતર છે. ત્યારબાદ વડતાલ પોલીસે તપાસ શરૂ કરી હતી. તપાસમાં સલમાન મંસૂરી નામનો જે છે તે વ્યક્તિ આ જે જગ્યા પર છે તે જગ્યા પર તેની અટકાયત કરી હતી અને તેની પૂછપરછ દરમિયાન જે વિપુલ ચૌહાણ છે, જે સલુણમાં જે સહકારી મંડળી ચલાવે છે તે આ સલમાન મંસૂરીને આ ખાતર આપતો હતો અને આ સલમાન મંસૂરી જે સુરત ચીખલી ખાતે એક કંપનીને તે સપ્લાય કરતો હતો અને બમણા ભાવે આ ખાતર વેચાતું હતું. હાલ અત્યારે વડતાલ પોલીસે 3 શખ્સો સામે ફરિયાદ દાખલ કરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. નચિકેત મહેતા, ZEE 24 Kalak, Kheda.